સુરત કોંગ્રેસ દ્વારા વિવિધ માંગણીઓને લઈ અને ઉત્તરાયણ સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલન યોજવામાં આવ્યું હતું જેને પોઝિટિવ પ્રતિસાદ મળ્યો છે સુરત કોંગ્રેસ દ્વારા ઉત્તરાયણ સ્ટેશનના વિકાસ અને વધુ ટ્રેનોના સ્ટોપેજની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે આ માંગણીઓ ઉપર ધ્યાન ન અપાતા કોંગ્રેસે આજે ઉત્તરાયણ સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમકી ઉછારી હતી તો આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું હતું અને વડોદરાથી એઓ એમ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજરે કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને તેમની માંગણી ઉપર વિચારણા કરી યોગ્ય પગ

અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ખાતે એક્સપ્રેસ ટ્રેનોના સભ્યની માગણી હતી જે માગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલકો આંદોલનની જાહેરાત કરેલી હતી એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને માગણી ખૂબ જ યોગ્ય છે અમે આ માગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી ટકે અમને યોગ્ય નિકાલ કરાવો છો અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉધનાટ દેશોનો વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે પહેલી વસ્તુ સુરતના સાંસદ એ બી ખબર નથી સાંસદ છે હજુ બેનમાં ઉગજ એવું છે કે કોર્પોરેટર છે એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મુકવામાં આવે અહીંયા સર્કલ બનાવવામાં ભાઈ આ રજૂઆત કોર્પોરેટર કરશે તમારું કામ નથી તમને આ વિસ્તારના લોકોએ ચૂંટણીને સંસદમાં મોકલ્યા છે સોરી છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો એટલે મારી આપણી ચરણ માધ્યમથી વિનંતી છે કે સિયા આપણે ભાઈ મુકેશ દલાલને એવું લાગે કે ખરેખર સાંસદ છે સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો ઉત્તરાયણ ડિસેમ્બર ગાડીનો સ્ટોપેજ મળે તેવી માંગણી કરો નહીં કે સર્કલ બનાવો ને આ કરો તે કરો એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે પરંતુ આગામી સમયે જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા રિલુપ આંદોલન ઉત્તરાયણ સ્ટેશન ખાતે